જય બાલાજી.
જય બાલાજી, જય બાલાજી.
રામ રામ.
જય બાલાજી, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ. મિત્રો, આજે તારીખ 13/11/2024ના આપણું રાબેતા મુજબ અન્ન ક્ષેત્ર શરૂ થઈ ગયું છે. જો આજની તમને હું લાઈન બતાવું, આજે પાછી ઘણી લાઈન થઈ ગઈ છે. અન્નદાન એ મહાદાન, જનસેવા એ પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ, Balaji Foundation દ્વારા રોજ બપોરે 12 વાગ્યાથી 1:30 વાગ્યા સુધી આપણું અન્ન ક્ષેત્ર શરૂ છે. આજનું મેનુ છે દૂધી બટેકાનું શાક, દાળ ભાત, રોટલી. મિત્રો, અન્નદાન એ જ મહાદાન કહેવાય અને કન્યાદાન એ પણ મહાદાન જ કહેવાય. આનાથી વિશેષ બીજું કોઈ દાન નથી. દાતાઓને નમ્ર વિનંતી છે કે આ તમારા થકી જ આ અમારું અન્ન ક્ષેત્ર શરૂ છે. દાતાઓ કાંઈ ન થાય. આપણે રસોડું આપણે જાતે જ બનાવીએ છીએ. આપણે કોઈ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કોઈને આપેલું નથી. આપણે માણસો રાખીને જ બનાવેલું છે. બાકી બધા આપણા સ્વયંસેવકો પણ સેવા આપી રહ્યા છે, એટલે આપણે શુદ્ધ ખાવાનું આપી શકીએ. કોન્ટ્રાક્ટ જો આપ્યો હોત તો આપણે જેવું તેવું ખાવાનું મળે, તો આપણે જાતે જ બનાવીએ છીએ. ગરમ મસાલા વગરનું ગરમા ગરમ છે. આ પહેલો રાઉન્ડ છે. અત્યારે પહેલો રાઉન્ડ શરૂ છે 12 વાગ્યાનો. બીજો રાઉન્ડ 12:30 શરૂ થશે. હવે પાછું આપણે રેગ્યુલર જે કાંઈ 150 માણસો બનાવતા હતા એ આપણે ચાલુ થઈ ગયું છે પાછું. આજે 150 માણસનું જમવાનું બનાવેલું છે આપણે. અન્નદાન એ મહાદાન, જનસેવા એ પ્રભુ સેવા. મિત્રો, બાલાજી ગ્રુપ, Balaji Foundation દ્વારા સર્વ જ્ઞાતિ સમૂહ લગ્ન એની પણ તૈયારી જોરશોરમાં ચાલુ છે. અત્યારે આપણે પરમ દિવસ એટલે 15 તારીખ 15/11/2024થી સમૂહ લગ્ન નોંધવાના શરૂ કરીએ છીએ આપણે કાલે પરમ દિવસથી.
જે કોઈને સમૂહ લગ્નમાં ભાગ લેવાનો હોય, સમૂહ લગ્ન નોંધાના હોય તો બને એટલા વહેલા આવીને લખાવી દેજો. સર્વ જ્ઞાતિ છે, કોઈ આપણે એક સમાજના નથી, આપણે કોઈ પણ જ્ઞાતિ આમાં ભાગ લઈ શકે છે. આપણે ઓછામાં ઓછી 101 આઈટમ કરિયાવર આપવાના છે. આપણે 51 લગ્ન થાય ત્યાં સુધી આપણે નોંધણી શરૂ થશે. અમારી તો ગણતરી 51ની છે, પછી ભગવાનની ઈચ્છા. 51 સમૂહ લગ્ન કરવાના છે આપણે. એટલે જે કોઈને સમૂહ લગ્નમાં ભાગ લેવો હોય તો બને એટલા વહેલા આવીને નોંધાવી જજો. નોંધવાનું શરૂ જ છે આપણે, પણ 51 જ્યારે થશે પછી અમે બંધ કરશું આપણે. અન્નદાન એ જ મહાદાન, જનસેવા એ જ પ્રભુ સેવા. ચાલો, ટ્રાફિક ઓછું થઈ ગયો, તમને મેનુ બતાવી આપું. આપણી ગાડી પણ પડી છે આજે. પછી બધા તહેવારના માહોલમાં જ છે, તહેવારના જ માહોલમાં છે. જો મિત્રો, તમને હું મેનુ બતાવી આપું. ભાત નાખી દીધા?
ના, કેટલા
ભાત ના ઓમાં ડોલમાં પડ્યા, નાખી દીધા.
છે છે છે, ભાત તો છે, ભાત તો છે.
ભાત છે, દાળ છે, રોટલી છે, શાક છે. અન્નદાન એ જ મહાદાન. આમાં સ્વયંસેવકો છે, તન મન ધનથી સેવા આપી રહ્યા છે. હવે બીજો રાઉન્ડ 12:30 શરૂ થશે. અન્નદાન એ જ મહાદાન. બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા હરરોજ બપોરે 12 વાગ્યા 1:30 વાગ્યા સુધી. આપણે મિત્રો 4 મહિના પૂરા થઈ ગયા છે, પાંચમા મહિનાને પણ 10 દિવસ થઈ ગયા છે. ત્યારથી આપણું હળંગ સતત ચાલુ જ છે. ખાલી દિવાળી દિવસની 5-6 દિવસની રજા રાખેલ હતી આપણે. મિત્રો, આપણું હજી યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ જોઈએ એટલા મળતા નથી, એટલે બને એટલા સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલને, જેથી કરીને બને એટલા વ્યક્તિઓને વધુમાં વધુ આપણો આ વિડીયો લોકો જોવે.
ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો. ફેસબુકમાં નવું એકાઉન્ટ ખોલાવેલું છે આપણે બાબુ બાલાજી નામનું, એમાં રિક્વેસ્ટ મોકલજો. બાકી જૂનું મારું એકાઉન્ટ છે એ 5000 મેમ્બર પૂરા થઈ ગયા છે, એમાં હું કોઈની રિક્વેસ્ટ એક્સપેક્ટ કરી નથી શકતો. એટલે નવું એકાઉન્ટ છે બાબુ બાલાજી નામનું ફેસબુકમાં, એમાં રિક્વેસ્ટ મોકલજો. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. ચાલો મિત્રો, આપણે 6.5 મિનિટ થઈ ગઈ છે, વિડીયો જરાક લાંબો થઈ જાય છે, એટલે હવે આવતીકાલે મળશું. જય શ્રી રામ, જય બાલાજી, જય સ્વામિનારાયણ.